દર્શક મિત્રો, ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને આજનો દિવસ ખૂબ અગત્યનો દિવસ છે, કારણ કે મિત્રો આજે 13 ઓગસ્ટ ચૈતર વસાવાની ગુજરાત હાઈકોર્ટની અંદર જામીન અરજીની સુનાવણી છે. તમને ખબર હશે કે લાસ્ટ ટાઈમ ચૈતર વસાવા 5 ઓગસ્ટના દિવસે તેમની જામીન અરજીની સુનાવણી લઈને ગુજરાત હાઈકોર્ટની અંદર ગયા હતા. પણ મિત્રો, ગુજરાત હાઈકોર્ટનો ટાઈમ પૂરો થઈ જતા ચૈતર વસાવાનો બોર્ડ ઉપર નંબર ના આવ્યો અને આ ટાઈમ પૂરો થઈ જતા ચૈતર વસાવાને પાછા જેલમાં મોકલવામાં આવ્યા હતા અને 13 ઓગસ્ટ નક્કી કરવામાં આવી હતી. ત્યારે મિત્રો આજે થઈ 13 ઓગસ્ટ. હવે આજે ચૈતર વસાવાને જામીન અરજીની સુનાવણી છે. શું ચૈતર વસાવાને આજે જામીન મળી જશે કે ચૈતર વસાવાને વારંવારની જેમ આજે પણ જેલમાં રહેવું પડશે અને પાછું જવું પડશે? એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અને જો આપણી
આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, ગુજરાત હાઈકોર્ટ આજે ચૈતર વસાવા સાથે શું થશે? આજે ગુજરાત હાઈકોર્ટની અંદર ચૈતર વસાવા ગયા તો છે, પણ ગુજરાત હાઈકોર્ટમાંથી શું સમાચાર મળે છે? જો ચૈતર વસાવાના આજે જામીન સ્વીકારવામાં આવશે અને જો ચૈતર વસાવાનો આજે નંબર આવી ગયો તો ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. અત્યારે હાલ તો એ સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા ગુજરાત હાઈકોર્ટની અંદર ગયા છે. અત્યારે હાલ ગુજરાત હાઈકોર્ટની અંદર તેમના કેસની સુનાવણી ચાલુ છે. હવે આપણને થોડાક જ કલાકોની અંદર સમાચાર મળશે કે ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે કે ચૈતર વસાવા જેલની બહાર આવશે. પણ મિત્રો, આ વખતે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. થોડા દિવસ પહેલા 5 ઓગસ્ટના દિવસે ચૈતર વસાવા સાથે જે ઘટના બની અને ચૈતર વસાવાની જે જનતાને જાણ થઈ ત્યારે મિત્રો ઘણા બધા તૂટી પડ્યા હતા. ઘણા બધા લોકોએ તો મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવે એ માટે તૈયારીઓ કરીને રાખી હતી. અને આજે પણ મિત્રો 13 ઓગસ્ટના દિવસે આજે પણ ઘણા બધા લોકોએ ફૂલ તૈયારીઓ કરીને રાખી છે, કારણ કે આજે તો એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. ઘણા બધા લોકોએ તેમનું સ્વાગત કરવા માટે ઢોલ, નગારા, ડીજે, શરણાઈઓ, બેન્ડવાજા, વરઘોડું બધી તૈયારીઓ કરીને રાખી છે. હવે લોકો રાહ એ જોઈ રહ્યા છે કે ગુજરાત હાઈકોર્ટમાંથી શું સમાચાર મળે છે, ચૈતર વસાવાને જેલમાં રહેવું પડશે કે જેલની બહાર આવશે. પણ મિત્રો, આજે ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી શકે છે. તો તમારું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. અત્યારે તો બધા લોકો એવું જ કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવશે. તો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે. એ પહેલા આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે એવા તરત જ અમે તમને લાઈવ સમાચાર બતાવી શકીએ. તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. મળીએ એક ચૈતર વસાવાના નવા સમાચાર સાથે.